આયો કકોડો નોખો છે. આ કકોડાના પૈસા ખૂબ આવશે. આયો બીજો. ઓહો હો હો, ઓ તો લોટરી ખુલી ગઈ. ચાર નો ફરો છો તોય તઈ જડ્યા. આ કકોડું નહીં, હારું બીજું કોક લાગે. આહા, લોટરી ખુલી આપણે. આહા, મારા બેટા આવા નવા દડા તો તો હમણાં શાક. હા, ચીએ કકોડો છે મારો બેટો. આ ચીએ કકોડો. આહા, હવે મગજમાં આવી જ છે. આ વરસાદ વરસે એમાં આ બિયારણ પડ્યું છે. હા, આપણે મેળ આવી ગયો છે. હવે મારા બેટા ધરતા નહીં. કકોડો તો રાશે જ નહીં. આ નવી આવી છે, ઈરી રાશી છે. આ શિષ્યો છે, કોનું શાક તો થશે ને.
હવારાના ગોતું મારા બાપની સોગન, એક કકોડો ના ચડ્યું, એક ઘટીમ લાખો પૂરો નક તો ચટણી તો બનાવો. આ હા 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 હા, પનોતી તો ફરારી ક્યાંથી કકોડા ચડે? અરે તો વેલને ઉઠી લઈ જાય મારો બેટો તેમાં.
થોડોક વધારે ચડ્યો હોત ને તો ચટણી મળાવત પછી અસલ.
ચટણી
આહા,
ચટણી બના. આપણે હવારાનો ગોતું તો એક કકોડું નથી જડ્યું.
આ પર કેટલા કકોડું છે, શું છે? આમ તો મામલો તાકે છે. આ નવું કોક બિયારણ આવ્યું છે, મેં પહેલી વખત પાલ્યું છે.
આ ચા કકોડું છે?
કકોડું તો નહીં તાર હું તને બતાવું રહ્યો, કકોડું નહીં કે નાશ્યું છે એમ.
અલે આ તો ઉપરથી એ મારા બાપની શોખન, આ તો ઓલું આવે કોણ કકોડું નથી?
શું કોણ કકોડું ચેવું આવે?
અરે કોણ કકોડું છે આર્યું?
લ્યા, અને આ શું કહેવાય?
કયો? હા, આર્યું નહીં, આર્યું તારું ઓરિજિનલ કકોડું.
હા, એ સાક્ષી કા ચમ ખાઈ ગયો?
ઓરિજિનલ કકોડું તો હોય તો ખાવાના જ છે ને.
ખાઈ બારી ખાઈ
હવે નીકળે, હવે તો અત્યારે ના નીકળે.
ખાઈ તો આખું ને આખું કકોડું બારી ખાઈ.
અલ્યા કાલે હવે આલી શરૂ ચેડી મિલકી
કેમ એટલે તું ટોઠું બોલે છે?
કાલે હાલ છોરું, અત્યારે ના નીકળે, કાલે નીકળે.
અત્યારે ના નીકળે તો કાલ સીબીનું નીકળે. લે તું ખાઈ બારી ખાઈ.
લે હાથ મોઢ
લે
આ રહ્યું તો અડધું ખાતું છે.
ઈ તારે આખો આખું ને ખાઈ
અલ્યા હવે ખાધેલા ના નીકળે, વાત કરો છો
તો ચમ ખાઈ જતો?
તો તમે કકોડું કકોડું કહેતા જ નહીં.
એટલે પેલા આવડા આવડા કોટા વગાડી નેટ લાવ્યો તો આવડો કકોડો
તો અહીંયા હવારના મિનસ વગાડતા કોટો તો
તો લાય કકોડા કેટલા ફે
એ કઈ નથી. એટલે આપણે હરખાઈ તો મારો છો.
તો કકોડું છે મારું ખાધું.
અલ્યા બુંજી તેમાં એક કકોડું ખાધું એમાં તો બાસી થાય છે.
બસ પાછી કકડું ખાજ, કકડું ખાજ,
અલ્યા પણ હરખાઈ કેડી ભાજીશ ને કમલા મેળ નહીં આવે.
તો કકડું ખાજ.
અલ્યા કકુડો હવારે આલીશ નું કીધું ને.
હવારે તો ચે કકડો લાવ.
અલ્યા પણ હવારે આલજીશ
તારે કાચું છે, તારી ખાજ.
હરખાઈ.
શું છે?
એટલે પરખાઈ શું છે લ્યા?
અલ્યા
એ શું છે?
અલ્યા કશું નહીં, મેં
એ આને પૂછ્યું છે.
શું છે?
અલ્યા કકુડા હારું વટાશે, બીજું કશું નથી.
કેમ કકોડો?
મેં ત્યાં કકુડું ખાધું છે મારા બેટા,
ના, તે નહીં ખાધું, મેં ખાધું છે.
એટલે હરખાઈ પણ તમે શું ખો છો તા કોકનું કકોડું?
એટલે ખાઈ તાર
હરખાઈ થાપ શું કા છોડો છો?
તો આને પૂછ કે તો
અલ્યા કેમ ખાધું છે?
મને શી ખબર ક્યાં ખાધું, મને તો ખબર જ નથી.
અલ્યા પણ છોડ શું કરે?
અલ્યા ગુંજી ગુંજી માર
અલ્યા અલ્યા ઉભા રાખ પણ.
અલ્યા પણ હવારે આલીશ નું.
અલ્યા હરખાઈ મત છોડક પણ.
તા તને રાખું.
અલ્યા અલ્યા કકોડા ખોઈને મારે મારે ખાવાની.
લા લાય તું ખાઈ.
અલ્યા પણ હમારા કે હરખાઈ આલીશ નું કાલી.
ના,
અલ્યા પણ રાજો કે હવે
અલ્યા તું ચમ બોલે છે? તને ખબર છે?
અલ્યા પણ હરખાઈ કેડી ફાયદા છે.
પરખાઈ આલો હરું તારે.
ખાસ કરીને કહું આમ પડતી કઈ તમને મેં ખાધું નથી.
અલ્યા
અલ્યા પણ હાલ કર્યો તાર શું કા લેટવા તું હાલ ખા ખા કરે છે તાર.
અલ્યા મેં તો ભાલ્યું નથી.
એટલે ચમ નહીં?
અલ્યા આલીશ નું હવારે આલીશ હવારે.
હવારે ને તરત.
અલ્યા એ મરી જાહે.
અલ્યા, મારો કાકડો ખાઈ ગયો છે.
અલ્યા કકોડા બદલા આટલે ના હોય ના.
અલ્યા, તને ખબર છે? તને ખબર છે હું કોઠો ચલાવ કરે?
લેરું તા હાલ શેરું લેરું પરખો હાલ શેરું લેજરું તો મુદા હેડ્યો તા.
આ કહેતા દે
શું છે?
ઓયો ઓયો
હવે શું છે?
શું કામ છે?
એનું કામ છે?
તમાકર નિર્ણય કરાવો ને થોડોક.
મારે નહીં કરો તું તાર ખા એકલો.
એટલે શું કામ છે?
અરે આ બાજુ કીધું પૂછું હું,
શું પૂછે?
કકડું તમારું નથી ખાધું મેં?
એટલે આ પૂછ, શું પૂછ?
આંભળો જતાથી મેં કકડું નથી ખાધું.
હા હા તો કકડું જુ જોય.
કોને ખાધું?
અલ્યા પણ હવારે આલીશ પણ ચૂલા પણ
હવારે કેટલા ના રહેતા એટલે કે
અલ્યા વેણાય નથી એ કઈ મેં.
ના મેને ચેમ કકડું ખાઈ?
અલ્યા આંભળો ચેતા આંભળો ચેતાથી આંભળો આંભળો હું હવારના ફરો હરો એક એક કકડું મને નથી જડ્યું.
એટલે જાડ્યું કે પેલો પેલો જાડ્યું કે નહીં? હા હા
તમે કકડું ક્યાં ખાધું છે?
એટલે ચમ જૂઠું બોલે? આ શું બોલે? તું ઈ કે કે ના ખબર બીજી વેટાડો મને.
પણ હવારે વેણી છે એટલે આલીશ હું.
તું માર કકડું ખાધું કે ના ખાધું?
લ્યો કહેતાથી મેં કીધું ને તમને એક તમે નિર્ણય કરો.
હા હા હા
હું હવારાનો વેણું હરો એક કકડું નથી જડ્યું, મેં કકડું ક્યાં ખાધું છે?
તો જો ખાધું છે.
કેમ જૂઠું બોલે છે?
એટલે પણ આમાં અમે મારા વર્ષે મારી માર કરે મને
કેમ જૂઠું બોલે છે? મેં તો શું બતાવ્યું તું?
તો આપણો
આજે ફોન કાઢવા બતાવ્યો હતા
અરે અરે કોણ કારેલા કે હરા મન કે આર્યું કે કોણ કકોડો છે?
હા
આ કોણ કકોડો છે? કોણ કા હે
કારેલું છે, કારેલું છે.
તો મેં પાછું પેલું ગોદામાંથી કાઢીને બતાવ્યું તો ખાઈ ગયો.
એ તો મેં ચા પાલ્યું.
અલ્યા પાલ્યું તો હરખાઈ પણ હવે આલીશ રૂ.
હવારી ચાટ લઈને આલી.
અલ્યા પણ શું કેમ સોખટ પડાવો છો?
અલ્યા નથી જોતો તો તાન કા મોઢા.
તાર હું કૂતરો છું, હવારે આલીશ રૂ.
હવે કા મોઢા હમો ધક્કો ને ભાઈ.
કેટલા હતા? અલ્યા મને તો એકે દડ્યું જ નથી.
કા મોઢા વાથી ખસ પડો નાખો, માર ખાઈ છે હમણે.
આ આ કોણ કકુડા, આ કોણ કકુડા છે?
મારો આખો દાડો બગાડ્યો ભમરા.
એ આ કોણ કકુડા છે?
વાથી ખસકે નુગરા કા મોઢા.
અલ્યા હવે હવારાનું ગોતે હરું તાર એક કકુડું દડ્યું તો હેડો હેડો.
યા શિયાળા વાથી ખસકે નાખો, માર ખાઈ છે હમણે.
તમારે આ નથી અમે
આખો દાડો બગાડ્યો છે ને.
મિત્ર છો આમ તો ચાતા દિન બે.
તે બતાવો મિત્ર છે, કકોડો શાક કર્યું તો આલ્યું છે ચેતાદીને.
હવે હુકમણી કરીને કાઢી હતી અમે પૂછો તમે.
લ્યા વાથી ખસકે નુગરા.
હવે તો અડધો અડધો ખા બે વેચીને.
લ્યા
અલ્યા તમે નથી હેડ તો છતાં ના ના.
ઓય વાત કો. આખો દાડો બગાડ્યો છે ને.